હાલો.
હાજી.
હા, હું આજે તમને વિડીયો બનાવે ને એનો પૂરેપૂરો સમર્થન છું, કારણ કે હું પણ બહુ હેરાન થઈ ગયો છું. બહુ એટલે અતિશય હેરાન થઈ ગયો, કારણ કે
એટલે તમે સુપડીથી વાત કરો છો એમ?
હા, ચીપડીથી વાત કરું.
સીપડીથી સુરેશભાઈ, હાજી બોલો બોલો.
હા, એમાં કેવું કે અહીંથી જે બધા લેડીઝ લોકો જાય, લેડીઝ લોકો ઘરે આવીને એ લોકો એમ કે તમને બાર શિકોતર નડે, ગોગા મહારાજ નડે, એમ પ્રવચનમાં જે બોલે ને ઘેર આવીને બધા દીવાબત્તી કરે, બરાબર.
બરોબર.
પછી ઘરના માણસોને હેરાન કરવાનું. ચલો, એટલી ભક્તિ કરવાથી ઘરમાં કંકાસ જતો નહીં, બરાબર.
હમ
અને આપણને એવા એવા વિધિ વિધાન કરાવે, આપણે ખોટા ખોટા એમાં પડવાનું, બરાબર.
હમ.
અને બૈરો રાજ કરે ઘરમાં.
બરોબર.
આવી ને આવી તકલીફો. માતાજીએ આવું તો ના શીખવાડે કે ઘરમાં કકરાટ કરવો.
પણ માતાજી ક્યારેય કોઈ દેવ શક્તિ હોય, જે ઈશ્વરી શક્તિ હોય, પછી એ ગોગા મહારાજ હોય, મેલડીમાં હોય, અંબેમાં હોય, કાળકામાં હોય, ચામુંડામાં હોય, ખોડિયારમાં હોય કે કોઈ પણ દેવી દેવતા હોય, ક્યારેય માણસ માત્રને નુકસાન પહોંચાડે જ નહીં. એ માણસને ક્યારેય નડે જ નહીં.
મારું કેવું એમ છે કે માતાજીના નામ લઈને એમ કે ઘરના, હું એનો મારો હસબન્ડ છું, બરાબર. મારી વાઈફ મને ઘરમાં તકલીફ આટલી બધી આપે તો શું માતાજીના બધા આટલા બધા દીવાબત્તી કરીએ તો શું લેડીઝને એના ઘરમાં દાદાગીરી કરવાનું જ હોપ એમ કેવું મારું, બરાબર.
તમે કેટલા ટાઈમથી ત્યાં બારેજા ધામ ખુખાર મેલડીના સાનિધ્યમાં જાઓ છો?
મારે લગભગ હું સત્ય કહું, મારે લગભગ 6 મહિના જેવો સમય થયો રવિવાર ભરે.
6 મહિના. તમારો ક્યારેય તે ભુવા સાથે વાર્તાલાપ કરવાનો કે વાતચીત કરવાનો તમને ક્યારેય સમય મળ્યો ખરો?
કદાપી મોકો નહીં મળ્યો. ઘેટા બકરાની જેમ, ગાડી રેપરવાની જેમ જઈને લાઈનમાં ઉભું રહેવાનું, મોનતા રાખી માતાજી છે ધરતી ઉપર છે, મોના એના માટે માતાજી, બરાબર.
હમ
આપણે માતાજીના ભક્ત છીએ, ભુવાજીના નહીં, બરાબર.
હમ હમ. પણ ક્યારેય કોઈ માણસના શરીરમાં કોઈ માતાજી આવતી જ નથી.
ઘેટા બકરાની જેમ
અને કોઈ માણસના શરીરમાં માતાજી આવે તો એ માણસ કહેવાય જ નહીં, એને તો પરમ આત્મા કહેવાય. પણ કોઈ માણસના શરીરમાં ક્યારેય કોઈ માતાજી કે ભગવાન આવતા જ નથી, તો પછી તમે આવા ભુવાની લાલચમાં શું કામે આવો?
આથી દોઢ
બીજી વાત કે ક્યાં ત્યાં કોઈ પૈસા પૈસા લેવામાં આવે છે કે કોઈ દાનપત્ર રાખેલું છે કે શું છે ત્યાં?
સાહેબ ના ના સાહેબ, કોઈ પૈસા એવું તો અમે આજથી આપ્યા નથી.
હમ
અને આથી અહીંથી જવાનું ભાડું, સાહેબ એવું હોય કે આપણે મજૂરી કરીને જીવન કાઢતા હોય, બરોબર.
હમ
હવે દર રવિવારે 150 દૂની 300 રૂપિયા અમારે એક પર્સનનું અહીંથી ભાડું થાય સાહેબ, બરાબર.
હમ હમ
હવે એવી લગ્ની કે લાગી જાય સાનિધ્યમ જવાના, પછી 300-400 રૂપિયા ખર્ચવાના સાહેબ.
હમ.
300-400 રૂપિયા કમાતા કેટલો પરસેવો વરે સાહેબ.
હવે એ ભુવાના તમે રૂબરૂ એ ભુવાનું ફેસ જોયું છે? એનો ચહેરો ક્યારેય જોયો છે?
મારા લાઈફમાં નહીં જોયો સાહેબ. મેં તો હું કહું છું ને કે આ તો કેવું કે આપણે ઘરમાં કોકનાથી દબાઈ ચંપાઈને આપણે જતા હોય સાહેબ, ને હું અંધશ્રદ્ધામાં હું કોઈ આવી વિકલ્પ નહીં જોતો, કારણ કે આજથી 1.5 મહિના પહેલા એક સાયન્ટિસ્ટે જાહેર કર્યું હતું કે ધૂણવું એક શું કહેવાય, એક ડાન્સ કહેવાય, ડાન્સ કહેવાય.
હમ માનસિક બીમારી છે, માનસિક રોગ છે. હા, માનસિક રોગ છે, માનસિક બીમારી છે તે.
હા, ડાન્સ કહેવાય. હા, એવું જે સંગીત રિધમ વાગતું હોય એટલે શરીરમાં આપોઆપ તમારે પોતાને આવી જાય ને મને પોતાને આવી જાય,
હા, વાઇબ્રેશન થાય, વાઇબ્રેશન થાય. હા, વાઇબ્રેશન થાય.
વાઇબ્રેશન થાય એટલે એને કે ધૂણી લેવા. માતાજી ઓલરેડી આવતા હોય બરાબર, તો પુરુષના શરીરમાં કેમ આવે, સ્ત્રીના શરીરમાં કેમ આટલું બધું એનું માતાજીનું હોય.
તો તમે અંદાજે કેટલા ટાઈમથી, 6 મહિનાથી ત્યાં જાઓ છો બારેજા ધામ?
6 મહિના, 6 મહિનાથી.
તો 6 મહિનામાં તમારી જેમ
સાહેબ આના ઉપર એક્શન તમે લ્યો, એક્શન લો, તમારે જોતું હોય તો હું ગ્રુપ બી ભેગું કરીને આપું આનાથી વિરોધમાં. માતાજી સત્ય, આપણે માતાજીને માનીએ બરાબર.
બિલકુલ બિલકુલ માનવા જ જોઈએ. તો તમે 6 મહિનાથી જાઓ છો, તો 6 મહિનાથી તમારું કોઈ ધાર્યું કામ થયું છે?
હા, કશું જ નહીં, ઉપરથી ઉલટા દુખી,
તમારા ફેમિલી મેમ્બરના કોઈ વ્યક્તિનું ધાર્યું કામ થયું છે અત્યાર સુધીમાં?
કશું જ નહીં, કશું જ નહીં, કોઈ ફરક નથી પડતો.
અચ્છા, મતલબ ઘેટા બકરાની ભીડમાં તમે પણ સામેલ થઈ ગયા છો.
ગાડરિયો પ્રવાહ છે, પેલું શીપ નહીં કહેતો કે એક ઘેટું સિંગલ લીડર ચાલે, એની પાછળ બધા માં ચાલે, આ ગાડરિયો પ્રવાહ ચાલી રહ્યો, ત્યાં કશું જ નહીં થતું. પ્રવચન કરવું એમ તો મોરારજી બાપુ પ્રવચન કરે, કોઈ દાડો આટલી કથા મોરારજી બાપુને કથા કરવી હોય ને તો એ પરમિશન લેવું પડે government of Gujarat, government of India.
hmm. અને તમને ખ્યાલ ના હોય તો આ ભાઈએ તેના કુટુંબીજનોને પણ કાર નીચે કચડી નાખ્યા છે. તમને ખ્યાલ ના હોય તો જણાવી દો.
એ સાહેબ તમારો વિડીયો મેં જોયો અને મેં
બરોબર. આ એક મર્ડરર વ્યક્તિ છે. આ એક શું કહેવાય કે બહુ જબરો આરોપી છે. આના ઉપર 302 લાગેલી છે. એટલો ક્રૂર અને નિર્દય વ્યક્તિ છે, જે વ્યક્તિ એના પરિવારને કાર નીચે કચડવામાં એક રાઈના દાણા બરાબરની દયા ના રાખી હોય અને દયા ના દાખવી હોય, એ લોકોનું કેવી રીતના સારું કરી શકે અને સાજું કરી શકે? આ 6 મહિનાથી તમે જાઓ છો તો 6 મહિનાથી તમારા ઘરની અંદર કોઈ પણ વસ્તુનો ફેરફાર પડ્યો છે?
એ જ વાત છે સાહેબ. એ કશું જ ફેર પાડતો ને હું તો અગરબત્તી માતાજીના નોમની કરું દરરોજ બરાબર, પણ સારું ઉલટું ઉલટું જે વિચાર્યું એનાથી બીજું જ થાય છે બરાબર.
હમ. હમ. તો તમે શું કામે જાઓ છો એ સારું મને ના સમજાણું કે અત્યાર સુધી.
હું સાહેબ આ છેલ્લા 3 રવિવારથી બંધ કરી દીધું, આ છેલ્લા 3 રવિવાર નથી જતો.
હા, તમે તો ના જાઓ પણ આજુબાજુના વિસ્તારના જે લોકો જતા હોય એને પણ વાસ્તવિકતા સમજાવવાનો પ્રયત્ન કરો.
એ એમને આ તમારા વિડીયો મેં બધા જ લોડ કરી રાખ્યા શેઠ સાહેબ, તમારા બધા જ વિડીયો મેં લોડ કરી કમ્પ્લીટ કરીને કવર રાખી, એક એક વિડીયો દરરોજના 3 3 વખત 4 4 વખત તમારા વિડીયો જોઉં હું.
હમ. ના, બધા લોકોને શેર કરો ને બધા લોકોને સમજાવવાનો પ્રયત્ન કરો કે આ ખૂંખાર મેલડી બારેજા ધામનો જે ભૂવો છે તદ્દન બોગસ વ્યક્તિ છે, જૂઠ્ઠો વ્યક્તિ છે, પાખંડ ફેલાવે છે, લોકોમાં ભયનો માહોલ, એક ડરનો માહોલ ઊભો કરીને લોકોને લૂંટે છે.
હમ. હમ.
બરોબર. અને લોકોની શ્રદ્ધા ને આસ્થા છે ને એ પોતાના એ પાખંડીનો ધંધો છે, બીજું કંઈ જ નથી.
હું એ જ કહું કે બધાને કુળની દેવી હોય બરાબર, તો બધા કુળદેવીને નમન કરો ને ભાઈ, તમને તકલીફ પડતી હોય તો રામ ભગવાન છે, રામને તમે મળો, શંકર ભગવાનને મળો.
હમ. હમ. જો સુરેશભાઈ, તમારે કોઈ પણ દેવી દેવતા માતાજીની, તમારા આરાધ્ય દેવ હોય, તમારા કુળદેવ હોય, એની ભક્તિ તમારે કરવાની ક્યાં હોય?
હા,
ઘરની ચાર દિવાલની વચ્ચે. તેનું પ્રદર્શન ના કરવાનું હોય.
ચાર દીવાની અંદર પ્રદર્શન ના કરવાનું, બિલકુલ સાચી વાત છે.
અને આ વ્યક્તિ યુટ્યુબ ચેનલ બનાવે છે, યુટ્યુબમાં વિડીયો અપલોડ કરે છે, શું કામે? કારણ કે એ એને એક કમાવાનો રસ્તો છે, એક એનો ધંધો છે.
એડવર્ટાઇઝમેન્ટ કરે છે, પોતાની જાતને એડવર્ટાઇઝમેન્ટ કરે છે, ધંધો, હા, ઇન્કમ બનાવી દીધી.
બાકી તમે ધૂપ દીપ અગરબત્તી કરો, શ્રદ્ધા રાખો, આસ્થા રાખો, વિશ્વાસ રાખો, તો માતાજી તમારી હશે તો તમારું કામ કરશે.
હમ. હમ.
અને
તો તમારે બીજે ક્યાં ભટકવા જવાની જરૂર છે?
સાહેબ એ તો લખ્યું કે કરેલા કર્મો અહીંયા જ ભોગીને જવાના, સતયુગની અંદર, દ્વાપર યુગની, બધાની યુગની અંદર લખી ગયું.
અને આ વ્યક્તિએ ક્યારેય કોઈને એનું ફેસ નથી બતાવ્યું, આ વ્યક્તિએ ક્યારેય એનો ચહેરો નથી બતાવ્યો.
હમ
શું માતાજીને શું લેવા પઈ જરૂર પડી મોઢું ઢાંકવાની, પોતાનો ચહેરો છુપાવવાની માતાજીને શું લેવા જરૂર પડી?
હમ હમ
તો આ શું કામે કાળી ચૂંદડી ઓઢે છે અને મોઢું છુપાવે છે બધાથી?
હમ
કેમ મોઢું બતાવવાને લાયક નથી? એટલા કુકર્મ એને કરેલા છે, એટલા પાપ કરેલા છે, એવા કરતૂતો કરેલા છે કે એ લોકોને મોઢું નથી બતાવી શકતો? મોઢું શું કામ છુપાવે છે?
હમ.
મોઢું કોણ વ્યક્તિ છુપાવે છે?
હા બિલ
કાળો ચોર હોય ને, નરાધમ હોય ને, કાળા કામ કર્યા હોય, કાળા કરતૂત કર્યા હોય, એવો વ્યક્તિ મોઢું છુપાવે.
હા. હમ હમ
તો આ વ્યક્તિ મોઢું છુપાવીને જ્યારે કોઈએ લગભગ તો કોઈ વ્યક્તિ એનો સાચો ચહેરો નહીં જોયો હોય, મારા સિવાય. મેં જોયેલો છે એનો સાચો ચહેરો, બાકી કોઈએ એનો સાચો ચહેરો નહીં જોયો હોય.
હમ. હા.
બરોબર?
કમલેશભાઈ, અમે તો તમારા સપોર્ટમાં જરૂર પડે ને ત્યારે બી ફોન કરજો, અમે આવીશું તમારા હાથે.
ના, ચોક્કસ ચોક્કસ.
બરાબર.
હા, અને આવા કોઈ પણ વ્યક્તિ ક્યાંય પણ આવા ભુવા તાંત્રિકોના
તો હા, ના ના, હું તો અહીંથી જે અમારા ગ્રુપમાં જતા હતા ને, જે છોકરા છોકરાએ બધાને મેં નાત પાડી દીધું અને બીજાને પણ કહેતો જ રહું છું, અહીંયા જવું જ નહીં.
આ કહેતા રહેજો, વિડીયો પણ ફોરવર્ડ કરતા રહેજો, જેથી કરીને અન્ય બીજા લોકોને, ભાઈ આ જનસેવાનું કામ છે, બરોબર? આમાં મારો કોઈ અંગત સ્વાર્થ નથી, આમાં મારો કોઈ સ્વાર્થ નથી.
હા, આ તો અચાનક તમારો, હા, જે પેલો સુતારિયા.
મને ખ્યાલ છે કે હું ફાલતુની દુશ્મનાવટ ઊભી કરું છું એ જ છે, બાકી મારો આમાં કોઈ સ્વાર્થ નથી, નિજી અંગત સ્વાર્થ નથી.
હમ, હમ. બરાબર છે, બરાબર છે, બરાબર.
હું તો દુનિયા માટે, સમાજ માટે લડું છું, લોકો માટે લડું છું, જનમેદની માટે લડું છું કે જનતાને જગાડવાનો પ્રયત્ન કરું છું, બરોબર? હા,
આટલું તો આટલા આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બી આટલા પ્રવચન, આટલું સરસ ભાષણ આપે ને એને હોભળવા માટે કોઈ તલ્લીન નહીં થતું, એટલા ત્યાં તલ્લીન થાય છે.
પણ એ હવે કાગડાને બેસવાનું થાય ને ડાળના ભાંગવાનું થાય, એવી રીતના તમે ત્યાં જાઓ અને એકાદી વાત સાચી પડી જાય એટલે લોકોને એવું થાય કે ઓહો હો, આ માતાજીના ચમત્કારો છે.
ભગવાન થાય. આમાં કેવું કે આમાં એક વાત તો સાચી કે તંત્ર બી ઇન્વોલ્વ છે આની અંદર, તંત્ર બી ઇન્વોલ્વ.
માતાજીના ચમત્કારો નથી. હા હા, બિલકુલ બિલકુલ.
તમે રવિવારે સાહેબ જુઓ, રવિવારે એટલું ટ્રાફિક હોય છે કે લગભગ લગભગ સમથિંગ સમથિંગ ગાડી ફસાય ને તો એક કલાક નીકળી રહેશે.
તંત્રને ભરપેટ મળે છે ભાઈ ત્યાંથી. તંત્રને ત્યાંથી ભરપેટ મળે છે ભાઈ, તમે સમજો છો?
હા હા હા.
તંત્રને બધું મળી રહે છે ત્યાંથી ભરપેટ.
હમ
પોલીસ પ્રોટેક્શન પણ એને મળે છે. શું કામ મળે છે?
હમ
કારણ કે તંત્રને ત્યાંથી ભરપેટ મળી રહે છે, એને બીજે ક્યાંય મોઢું મારવા જવું નથી પડતું.
હમ હમ હમ
જે કરપ્ટ અધિકારીઓ છે ને તેને ત્યાંથી જે જોઈએ છે તે મળી રહે છે, એટલે તંત્ર એને સહયોગ આપે છે, સપોર્ટ આપે છે, સમર્થન આપે છે, સહકાર આપે છે.
હમ હમ હમ
જે દિવસે તંત્ર એના અગેન્સ્ટમાં, તેના વિરોધમાં ઊભું થઈ જશે, તે દિવસે આ ગાભા પોટલા સંકેલી લેશે, બરોબર?
હમ.
પણ તંત્ર એના અગેન્સ્ટમાં થાય કે ના થાય, જનતાને એના અગેન્સ્ટમાં થવાની જરૂર છે, કારણ કે લૂંટે છે જનતાને. એ મોટી મોટી ગાડીઓમાં ફરે છે, મોટી મોટી ફોર વ્હીલરોમાં ફરે છે, બરોબર?
બરાબર, લૂંટાય છે સાહેબ, લૂંટાય છે. હમ હમ
આ મોજ શોખને અય્યાસી કરે છે. કોના પૈસે કરે છે?
હમ.
જનતાના પૈસે કરે છે.
આપણા જ પૈસેથી, આપણા જ પૈસે.
હા, તો જનતાને જાગવું જોઈએ કે આવા પાખંડીની વાતમાં ના આવવું જોઈએ.
હમ
તમે જાગ્યા એવી રીતના અન્ય લોકો પણ જાગશે, આજે નહીં તો કાલે.
હમ.
આપણી મહેનત, હું એમ કહું છું કે હું જે મહેનત કરું છું એ હું જે મહેનત કરું છું અને મારી મહેનતથી ખાલી 10 લોકો જાગૃત થશે ને 10 લોકો જાગી જશે ને સમજી જશે ને, તો મારી મહેનતને હું સફળ માનીશ.
હું તો સાહેબ જાગેલો જ છું, કારણ કે હું પોતે હમ. હમ. સાહેબ, મારું તો એટલું જ કેવું કે સાલું ગધાડા આગળ ગીતા, ભેંસ આગળ જો ગીતાનું વંચન કરીએ તો કોઈ મિનિંગ નથી.
હમ.
બરાબર. સમજદાર મને તમે એમ કહો ગીતાનું, રામાયણ, મહાભારત, કોઈ બી ગરુડ પુરાણ, શિવ પુરાણ, કોઈ પણ વસ્તુનું પૂછી લો, આપણને બધું જ આપને નોલેજ છે.
હમ.
પણ આપણે કોકને સમજાવે છે એટલે આપણને કેવા ગણે ગોવાડા.
કાકા, આપણે ઘરે ઘરે ક્યાં આપણે ઘરે ઘરે ડંકો વગાડવા તો નથી જવાનું. આપણે હા, જાહેર જનતાને સમજાવવાનો પ્રયત્ન કરવાનો છે.
ના જવાય, ના.
જેવી રીતના તમે જાગ્યા એવા બે પાંચ બીજા જાગી જાય તો મારી મહેનત સફળ છે.
હમ. બિલકુલ બિલકુલ, સાચું સાચું.
બરોબર. હું મારા અંગત સ્વાર્થ માટે તો લડત નથી આપતો, મારા નિજી સ્વાર્થ માટે તો હું કશું કરતો નથી, અને નથી મારે કોઈ લોભ લાલચ.
હમ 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 હમ.
હું જનતા માટે કરું છું. જનતાના પાંચ વ્યક્તિ જાગી જશે જનતામાંથી તો મારી મહેનત સફળ થશે.
હા, સારું સાહેબ, હવે ફરી વાત કરીશ હો તમને.
જી જી, ચોક્કસ હો ભાઈ. okay.
Okay, thank you સાહેબ.
હા.